રાધનપુર ચાર રસ્તા પર આખલાએ મચાવ્યો આતંક. હાઈવે પર બાખડતા અને આતંક મચાવતા આખલાઓથી વાહન ચાલકો તથા રાહદારીઓ પરેશાન. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં રખડતા ઢોરનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રાધનપુરમાં નગરોળ પાલિકા તંત્રને કારણે અનેકવાર લોકોએ જીવ ગુમાવ્યા છે તો અનેકવાર અકસ્માતની ઘટનાઓ પણ બની છે. ત્યારે રાધનપુર ચાર રસ્તા હાઈવે મહેસાણા રોડ ઉપર આખલાએ આતંક મચાવ્યો હતો, જે આતંકને લઈને રાહદારીઓ અને વાહન ચાલકો યુદ્ધનો ભોગ બનતા પાલિકા સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાધનપુર શહેરમાં દિન પ્રતિદિન આખલાના આતંક દૃશ્યો વારંવાર સર્જાતા જોવા મળતા હોય છે. આખલાના આતંકને લઈને હવે શહેરમાં નીકળવું પણ મુશ્કેલ બની રહ્યું છે. રખડતા ઢોર લોકોને દોડાવી દોડાવીને મારી રહ્યા છે, ત્યારે આખલાના આતંકના કારણે તાજેતરમાં ભાભર ત્રણ રસ્તા પર પણ ત્રણ લોકો ઘાયલ થયા હતા. આમ છતાં નગરોળ પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી અને લોકો શહેરમાં ભયભીત જોવા મળી રહ્યા છે. રાધનપુર નગરપાલિકાની ટીમ રખડતા ઢોર અને આખલાઓને પકડવા બાબતે નિષ્ક્રિય જોવા મળી રહી છે. રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ દેખાઈ રહી છે. નગરપાલિકામાં લોકોની વારંવાર રજૂઆત હોવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી ન થતી હોય તેવી લોકોમાં ચર્ચાઓ ઉઠવા પામી છે. વિકાસની વાતોના બગા ફૂંકનારા અંગે સતર્ક બને અને ઝડપી નિરાકરણ લાવે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.